ફેક્ટરીઓમાં સંભવિત અકસ્માત કટોકટીના સંજોગોમાં વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક મદદ મળી રહે અને સતર્કતા જળવાઈ રહે તેવા હેતુ સાથે પલસાણા તાલુકાની ચલથાણ સુગર ફેક્ટરી ખાતે કામરેજ પલસાણા લોકલ ક્રાઇસિસ ગ્રુપ દ્વારા ઓફ સાઇટ ઇમરજન્સી મોકડ્રીલ યોજાઈ હતી.
ચલથાણ શુગર ફેક્ટરીમાં ડિસ્ટિલરી પ્લાન્ટમાં ઇથેનોલ લોડિંગ માટે બહારથી ટેન્કર આવી હતી, જેમાં લોડિંગ દરમિયાન વાલ્વમાંથી લીકેજ માલુમ પડતા તે વાલ્વના બોલ્ટ ટાઈટ કરવાની કામગીરી દરમિયાન સ્પાર્ક થતા આગ લાગી હતી. જેથી સંસ્થાના ડિસ્ટિલરી મેનેજર તથા સેફ્ટી ઓફિસરની ટીમ દ્વારા આગ ઓલવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, છતાં પણ આગ કાબૂમાં આવી ન હતી અને એક વ્યક્તિને સામાન્ય ઈજા થતાં તાત્કાલિક એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આગ વધુ પ્રસરતા ઓફસાઇટ ઇમરજન્સી જાહેર કરી મદદ માટે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ સુરતને જાણ કરવામાં આવી હતી, જેથી તત્કાલ લોકલ ક્રાઇસિસ ગ્રુપના ચેરમેન અને કામરેજના પ્રાંત અધિકારી વીકે પીપળિયાની સૂચના અનુસાર પોલીસ, ફાયરની ટીમ, જીપીસીબીના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને ઇમરજન્સી કંટ્રોલ રૂમ કાર્યરત કર્યો હતો. સૌના સહિયારા પ્રયાસોથી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. ત્યારબાદ ઘટના સ્થળ પર જીપીસીબીની ટીમ દ્વારા ગેસ ડિટેક્ટર વડે એલોઝિવ લિમિટ ચેક કરતા વાતાવરણમાં ઇથેનોલનું પ્રમાણ ન જણાતા ઓલ ક્લિયર આપવામાં આવતા મોકડ્રીલ પૂર્ણ જાહેર કરી હતી. શુગર ફેક્ટરી ખાતે ડીબ્રીફિંગ મીટિંગ ડેપ્યુટી કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ કામરેજ પ્રાંત વીકે પીપળિયાના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવી હતી, જેમાં ચેરમેન દ્વારા શુગર ફેક્ટરીનું મેપિંગ સાથેનો નકશો તૈયાર રાખવા તેમજ સેફ્ટી એક્સપર્ટ દ્વારા ત્રુટીઓ અંગે માહિતી આપવામાં આવી હતી. સમગ્ર મોકડ્રીલમાં કામરેજ મામલતદાર, ચલથાણ સુગર ફેક્ટરીના એમડીડી બિપિનચંદ્ર પાંડે, ઔદ્યોગિક સ્વાસ્થ્ય અને સલામતીના મદદનીશ નિયામક RR Joshi, GPCB, fire વિભાગ, પોલીસ વિભાગ, સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીઓ, મેડિકલ ટીમના અધિકારીઓ તેમજ અલગ અલગ કારખાનાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહીને મોકડ્રીલને સફળ બનાવી હતી.
તો બાળકો.